નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, સાયટિકાની સમસ્યા, કમરનો એક પ્રકારનો દુખાવો, આ સાયટિકાની સમસ્યા માટેનો દેશી અને રામબાણ ઈલાજ બતાવું છું. સાથે સાથે એક યોગાસન પણ છે કે જે યોગાસન સાયટિકાની સમસ્યામાં ખૂબ સારું પરિણામ આપે છે. ઘરે બેઠા જો દેશી ઈલાજ અપનાવવો હોય તો આજનો વિડીયો ધ્યાનથી સાંભળજો. સાયટિકા જે કમરનો દુખાવો છે, સાયટિકાની સમસ્યા ઘણા લોકોએ સાંભળ્યું હશે અથવા જે ઘણા લોકોએ નહીં પણ સાંભળ્યું હોય. સારું જ ભગવાન કરે અને કોઈને આ સમસ્યા ના થાય, પણ જે લોકોને સમસ્યા થઈ હોય એ લોકોએ ક્યાંક ને ક્યાંક ડૉક્ટર પાસે ક્યાંક ગયા અથવા તો ક્યાંક ટ્રીટમેન્ટ કરાવવા ગયા હોય તો સાંભળ્યું હોય કે સાયટિકાનો દુખાવો છે. સાયટિકા એટલે આપણું કમર છે, કમરના પાછળના ભાગે જે નસ આવેલી હોય છે, આ નસમાંથી શરૂ થતો દુખાવો અને શેક કમરથી લઈ અને શેક પગની પાની સુધી આખા પગની અંદર ગમે ત્યાં દુખાવો થાય. મોટા ભાગે સાયટિકાની સમસ્યા છે એ એક સાઈડનો પગ પકડે છે, એટલે કે એક સાઈડ છે એ પકડી લેશે. કમરથી શરૂ કરીને પગની પાની સુધી એક સાઈડ છે એ દુખાવો થાય. દુખાવો કેટલો ભયંકર થાય કે આપણે જે કોઈ સોય ઘોંકાવતું હોય ને આપણને, અને જે પીડા થાય એટલી અસહ્ય પીડા થાય સાયટિકાની સમસ્યામાં. સાયટિકાની સમસ્યા મોટા ભાગે બહેનોમાં વધારે જોવા મળતી હોય છે, જોકે ભાઈઓમાં પણ હોય જ છે. પણ એનું મુખ્ય કારણ આયુર્વેદ એવું કહે છે કે સાયટિકાનું મુખ્ય કારણ છે એ વાયુ છે, વાત પ્રકૃતિ, વાત દોષ છે એ સાયટિકાનું મુખ્ય કારણ છે. અને શિયાળાની ઋતુ છે તો આ ઋતુમાં વાયુ દોષ છે એ વધારે પ્રકોપે છે, એટલે સાયટિકાની સમસ્યા હોય તો આ સમસ્યામાં વધારે પીડા છે એ આ સમયમાં થઈ શકે છે. સાયટિકાને દૂર કરવાના જે ઘરેલું ઉપચારો આમ તો ઘણા બધા છે, પણ જ્યારે વાયુ પ્રકૃતિની વાત આવે ત્યારે વાયુ દોષને દૂર કરવા માટે ગરમ પ્રકૃતિના જે અમુક ઔષધો હોય છે, જેમ કે અજમો છે, સૂંઠ છે, હળદર છે, આવી જે વસ્તુઓ છે, લસણ છે, એ વાયુ પ્રકૃતિ છે એની માટે સારામાં સારી છે. અને વાયુ પ્રકૃતિ માટેની જે વસ્તુ સારી છે એ સાયટિકાનો દુખાવો મટાડી શકે. સાયટિકાને આમ તો ગુજરાતી ભાષામાં રાંઝણ અથવા ગૃધ્રુષી તરીકે પણ ઓળખવામાં આવે છે. સાયટિકા એક નસ છે, નસ, અને આ સમસ્યા છે બહેનોમાં ખાસ કરીને વધારે ઊભા ઊભા કોઈ કામ કરવાનું હોય અથવા રસોઈ બનાવતી વખતે વધારે, અને ખાસ જે લોકોનું વજન વધારે હોય, હેવી વજન હોય, ફાંદ વધી ગઈ હોય, સાથળમાં ચરબી વધી ગઈ હોય, તો આવા લોકોમાં સાયટિકાની સમસ્યા જોવા મળી શકે છે. અને સાયટિકાની સમસ્યા હોય તો વધારે વજન હોય તો વધારે સમસ્યા પેદા થાય છે, વધારે પીડા સહન કરવી પડે છે અને વધારે પડતું ચાલી પણ નથી શકતા, વારંવાર બેસી પણ નથી શકતા, બેઠા હોય તો ઊભા પણ ન થઈ શકે, એટલી અસહ્ય પીડા થાય. ઘણા લોકોએ જેને આ સમસ્યા ન થઈ હોય એને ભગવાન કરે અને ક્યારેય ન થાય, પણ ન થઈ હોય ને આપણને ખબર પણ ન હોય, કેમ કે જેને આ સમસ્યા થઈ હોય, આ બીમારી સાયટિકાની, એ લોકો જાણતા હોય છે કે કેટલું આમાં દર્દ થતું હોય છે.
એક યોગાસન છે, જે યોગાસનનો ધીમે ધીમે નિત્ય અભ્યાસ કરવાથી સાયટિકામાં ખૂબ સારું પરિણામ મળે છે. અને નિત્ય અભ્યાસ કરતા હોય અને આવી કોઈ સમસ્યા ન થઈ હોય ને તો જીવનભર જે લોકો આ એક યોગાસન બતાવું છું એ યોગાસન કરતા હોય તો જીવનભર સાયટિકાની સમસ્યા થતી પણ નથી. કેમ કે એનાથી કરોડરજ્જુ ખૂબ મજબૂત બને છે, કમર છે એની નસો અને જે હાડકાં હોય છે ખૂબ મજબૂત બને છે. હવે સાયટિકામાં પહેલો ઉપચાર બતાવું, પછી છેલ્લે યોગાસન બતાવું, તમને લાઈવ પ્રૂફ કઈ રીતે યોગાસન કરવાનું એ બતાવું. પણ પહેલાં જે દેશી ઉપચાર છે આયુર્વેદમાં આપણે જઈએ તો સાયટિકાની જે સમસ્યા છે, સાયટિકાનો દુખાવો, આ દુખાવાને દૂર કરવા માટે સૌથી પહેલાં માલિશ છે ને એ વધારે અસર કરશે. એટલે માલિશ માટેનું એક તેલ છે અને આ તેલ છે આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો આ તેલ બનાવવા માટે સૌથી પહેલાં આપણે તલનું તેલ લેવાનું છે. તલનું તેલ ન હોય તો સરસવનું તેલ લેવાનું છે. આ બેમાંથી કોઈ એક તેલ લેવાનું છે જેનાથી પરિણામ સારું મળે છે. અન્યથા તમે જો તમારા ઘરે મગફળીનું તેલ હોય તો એનો પણ ઉપયોગ કરી શકો, પણ તલ અથવા સરસવનું તેલ હોય તો વધારે ફાયદાકારક રહેશે. આ તેલ જે છે એ 50 ml જેટલું જ પહેલાં લેવાનું છે. 50 ml જેટલા તેલની અંદર 3 લસણની કળી છે એ લેવાની છે. લસણની કળી છે એના નાના નાના ટુકડા કરી તેલમાં નાખવાના છે. ત્યારબાદ એની અંદર અડધી ચમચી જેટલો અજમો નાખવાનો છે અને અડધી ચમચી જેટલા મેથી દાણા નાખવાના છે. અને આ જે તેલ છે આને ગરમ કરવાનું છે, એટલે કે પકાવવાનું છે. અજમો અને જે મેથી દાણા છે બ્રાઉન થવા લાગે, લસણના ટુકડા હોય છે એ બ્રાઉન થવા લાગે એટલે કે એમ લાગે કે પાકી ગયા છે, ત્યાં સુધી આને ગરમ કરવાનું છે. એટલે પાકી જશે એટલે તેલ છે ઉકળવા લાગ્યું હોય એવું લાગશે, બરાબર ઉકળવા લાગે અને પાકી જાય ને પછી આ તેલ છે એને બોટલમાં ભરીને રાખી દેવાનું છે. આ તેલની માલિશ કરવાની છે સવાર સાંજ, આને ગાળીને બોટલમાં ભરી લેવાનું છે. પછી આને સવાર સાંજ માલિશ, જ્યાં દુખાવો થતો હોય સાયટિકામાં નક્કી નથી હોતું, કમરથી લઈ અને પગની પાની સુધી ગમે ત્યાં અસહ્ય દુખાવો, અસહ્ય સહન ન કરી શકાય એટલો દુખાવો અને પીડા થતી હોય છે, તો ખાસ કરીને કમરના ભાગમાં, પાછળના ભાગમાં છે આ તેલથી રાત્રે સૂતી વખતે ખાસ માલિશ કરવી. આનાથી ખૂબ સારું પરિણામ મળશે માલિશથી. બીજું એ વાત કહી દઉં કે વાત પ્રકૃતિને કારણે જ્યારે દુખાવા થતા હોય ને ત્યારે આપણું પેટ છે ને એને સાફ રાખવું ખૂબ જ જરૂરી હોય છે, ત્યારે જ આ દેશી ઉપચાર છે કામ આપે છે. એટલે માની લો કે સવાર સવારમાં પેટ સાફ ન થતું હોય બરાબર, અથવા સહેજ પણ કબજિયાત જેવું રહેતું હોય તો કબજિયાતને દૂર કરવા માટે અને કમરના દુખાવાને દૂર કરવા માટેનું દિવેલ જે છે એ દિવેલ સૌથી સારું અને રામબાણ દેશી ઔષધિ છે. કેમ કે દિવેલના ઉપયોગથી કમરનો દુખાવો પણ મટે છે અને પેટ પણ સાફ થાય છે. એટલે એક જ એવી ઔષધિ છે જેનાથી બંને કામ થશે. તો જો પેટ બરાબર સાફ ન થતું હોય તો રાત્રે સૂતી વખતે હુંફાળા પાણીની અંદર એક ચમચી દિવેલ નાખી, એટલે કે એરંડિયું નાખી અને પી અને સૂઈ જવાનું છે અને આ તેલથી માલિશ કરવાની છે. આનાથી સાયટિકાની સમસ્યા હોય છે, ગમે તેવો કમરનો દુખાવો હોય આમાં સારું પરિણામ મળે છે. પરેજી ખૂબ રાખવી પડે છે. આમાં પરેજીમાં એ કે વાયુ વૃદ્ધિ કરતા હોય એવા ખોરાક નથી ખાવાના, ઠંડો અને વધારે ખાટા ખોરાક પણ નથી ખાવાના. વધારે પડતા જે કઠોળ અને એવા એ પ્રકારના જે ખોરાક હોય છે તો આનાથી વાયુ છે, વાયુ વધતો હોય છે, તો વાયુ વધે એવો ખોરાક નહીં ખાવાનો. વધારે ખાટો, વધારે ઠંડો અને વાસી તથા મેંદાવાળા ખોરાક છે એટલા ખોરાકનો ત્યાગ કરવાનું છે અને પછી આ ઉપચાર અપનાવો તો તમને જબરજસ્ત અને ધાર્યા મુજબનું રિઝલ્ટ મળે છે. હવે સાયટિકાની જે સમસ્યા છે એની અંદર યોગાસન છે એ પણ કરવાનું છે. આ યોગાસનથી ખૂબ સારું પરિણામ મળે છે. અને આ જે યોગાસન છે, યોગાસનનું નામ છે ઉષ્ટ્રાસન. ઉષ્ટ્રાસન એક એવું યોગાસન છે મિત્રો, જે પગની પાનીથી લઈ અને આપણું ગળું છે ત્યાં સુધીનો આખો જે બેક સાઈડનો જે ભાગ છે આ બધા જ આખા ભાગને અસર કરે છે. એટલે કમરની કોઈ સમસ્યા હોય, કરોડરજ્જુની કોઈ સમસ્યા હોય અથવા પગની પાનીમાં, ગોઠણમાં કે બીજી કોઈ સમસ્યા હોય તો નિત્ય આ યોગાસન છે એનો અભ્યાસ કરવાથી આવી કોઈ સમસ્યા થતી નથી. બીજું એ કે આ યોગાસન કરતાં પહેલાં સાવધાની એ રાખવાની હોય છે કે કોઈને ગોઠણની કે કમરની કોઈ ટ્રીટમેન્ટ ચાલુ હોય અથવા અસહ્ય દુખાવો થતો હોય અને એની કોઈ ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આ યોગાસન કરતાં પહેલાં નિષ્ણાત એટલે કે ડૉક્ટરોની સલાહ લઈને કરવું. અન્યથા આ યોગાસન છે એ સાયટિકાની સમસ્યા હોય તો ધીમે ધીમે શરૂઆત કરવાની છે આ યોગાસનની, અને આ યોગાસનથી ખૂબ જ સારું પરિણામ મળશે. હવે આપણે જોઈએ ઉષ્ટ્રાસન કઈ રીતે કરવાનું.
સૌથી પહેલાં વજ્રાસનની સ્થિતિમાં બેઠા પછી આ રીતે ગોઠણમાંથી ઊભું થવાનું છે અને પાછળની સાઈડ નમવાનું છે. પગની પાની ઉપર બંને હાથ છે એને ટેકાવી અને આ રીતે પાછળની તરફ મુખ છે એ રાખવાનું છે. આ રીતેની આ પોઝિશન છે. આ પોઝિશનમાં જ્યાં સુધી રહી શકાય ત્યાં સુધી રહેવાનું છે. કોઈ પણ જાતની બળજબરી કરવી નહીં. શરીર છે એને પાછળની સાઈડ છે એ રાખવાનું છે. જ્યાં સુધી રહી શકો ત્યાં સુધી જ રહેવાનું છે. વધારે પડતી બળજબરી કે કોઈ અંગ છે એ ખેંચાય એ રીતે ખોટો પ્રયત્ન કરવો નહીં, થાય તેટલું જ કરવાનું છે.
તો મિત્રો આ રીતે જે ઉષ્ટ્રાસન છે એનો અભ્યાસ કરવાનો છે દરરોજ 2 મિનિટથી લઈ અને તમારી સમયની અનુકૂળતા મુજબ 5-7 મિનિટ સુધી થોડી થોડી વાર રહીને આને દિવસમાં 2 એક વખત તમે કરો સવારના અને સાંજના ટાઈમે, તો કમરના દુખાવામાં, સાયટિકામાં ખૂબ સારું પરિણામ મળશે. કેમ કે ઉષ્ટ્રાસન જે યોગાસન છે આનાથી થાઇરોઇડ ગ્રંથિ પણ વધારે એક્ટિવ થાય છે, પીઠની કરોડરજ્જુ હોય છે એની સ્થિતિ સ્થાપકતા મજબૂત બને છે અને કમરના દુખાવામાં પણ સારું પરિણામ આપે છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.